જય શ્રી કૃષ્ણ. મારું નામ પાર્વતી છે. પાર્વતી કિચનમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે ગોપાલની બજારમાં મળતી મોળી સેવ જેવી મોળી સેવ આપણે બનાવશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મોળી સેવ બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ ચણાનો લોટ લીધો છે. તો હવે આપણે એક તાવીતામાં સાળણીની મદદથી આપણે સાળી લેશું, બરાબર? આ રીતે આપણે સાળી લેવાનો બધો દોઢ કપ. આપણે હંમેશા ચાળીને જ લેવાનો લોટને, કેમ કે આ ગાંઠા ના રહી જાય. આ રીતે આપણે ગાંઠા હોય તો ભાગી દેવાનું. સારી રીતે આપણે સાળી લેવાનો લોટને આ રીતે, બરાબર? હવે આપણે જરૂરિયાત હોય એટલું મીઠું નાખીશ. આપણે થોડીક આપણે હળદર નાખીશ, એનાથી કલર સરસ આવે, બરાબર? જો આપણે જરૂરિયાત હોય એટલું મીઠું નાખવાનું. હવે આપણે થોડુંક તેલ નાખીશ. અહીંયા હું થોડુંક તેલ નાખીશ, દોઢ પાવલી જેવું, આ રીતે. હવે આને મોઈ લેવાનો લોટને સરખી રીતે. મેં અહીંયા ગરમ તેલ નાખ્યું છે. આ રીતે બધો સરસ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું, બરાબર? આ રીતે બધો કરી દેવાનો. હવે આપણે થોડું થોડું પાણી લઈ ને એને બાંધવાનું છે લોટને.
નથી ઘણો કટન બાંધવાનો કે નથી ઘણો ઢીલો બાંધવાનો, આપણે મીડિયમ બાંધવાનો લોટને. આ રીતે આપણો લોટ બાંધવાનો. ઘણો ઢીલો આપણે કઠણ બાંધીએ તો આપણે સેવ જાળીમાંથી પસાર ન થાય અને ઘણો ઢીલો બાંધીએ તો આપણે સેવ તૂટી જાય, બરાબર? હવે આપણે તેલવાળો હાથ કરી આ રીતે આપણે તેલવાળો હાથ કરી ને થોડીક દૂર એમ ગુંદલી લેવાનો. થોડુંક આપણે તેલ લઈ અને આપણે હાથમાં ગુંદળવાનું ઘડીક થોડી વાર એવી રીતે આવી રીતે આપણે ગુંદળવાનું તો સેવ આપણી સારી પડે, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ આવી સેવ આપણે બનશે, એકદમ સોફ્ટ સોફ્ટ. હવે આપણે આ સંસો છે એને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનો છે અંદરની મકા. આ રીતે આપણે ઝીણી ચાળી લીધી છે. આ રીતે બધી રીતે આપણે એને સરખી રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું સંસાને. હવે આપણે આ લોટ એમાં ભરી વાળવાનો, જેટલો હંભાય એટલો, આ રીતે, બરાબર? આ રીતે. હવે આપણે એને પણ તેલથી થોડું થોડું ગ્રીસ કરી લેવાનું આ રીતે. આવી રીતે બધું ગ્રીસ કરી લેવાનું એટલે લોટ ચોટે નહીં, બરાબર? હવે આપણે એને ફીટ કરી લેવાનું. અહીંયા મેં ગેસ ચાલુ કરી ને એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ હવે ગરમ થઈ ગયું છે આપણું. તો હવે સંચાની મદદથી આપણે સેવ પાડવાનું શરૂ કરીશ, બરાબર? આ રીતે આપણે ગોળ ગોળ ભમાડતા જવાનું અને સેવ પડતી રહી આ રીતે સરખી ગોળ ગોળ, બરાબર? આ રીતે. હવે આપણે બબલ આવવા મળ્યા છીએ એના ઉપર તરત જ આપણે પલટાવી લેવાની છે સેવને આ રીતે, બરાબર? સેવ આપણી બે મિનિટમાં પાકી જાય. સેવ આપણી પાકી ગઈ છે આ રીતે, બરાબર? હવે આપણે ટીશ્યુ પેપરમાં કાઢી લેવાની આવી રીતે. આ રીતે ગોળ ગોળ ભમાડતા જવાનું આપણે સેવ. તમે એકવાર જરૂરથી ઘરે બનાવીને ટ્રાય કરજો ને કમેન્ટમાં જણાવજો, બરાબર?
અને આ રીતે પલટાવી લેવાની. સેવ જલ્દી જ બે મિનિટમાં આપણે પાકી જાય. દસ સેકન્ડમાં આપણે આ સેવને લઈ જ લેવાની, બરાબર? પછી આપણે આ રીતે ટીશ્યુ પેપર પર કાઢી જ લેવાની બધી સેવોને. હવે આપણે ફરીથી આપણે ઘાણ પાડીશું. તમે એકવાર જરૂરથી ઘરે બનાવજો. આ રીતે તમે બનાવશો તો સારી રીતે બનશે, ક્રિસ્પી ક્રિસ્પી બનશે. આપણી મોળી સેવ બનીને તૈયાર છે. ક્રિસ્પી અને સોફ્ટ બની છે. જો આ રીતે તમે પણ ઘરે બનાવીને એકવાર તૈયાર ટ્રાય કરજો. તો કેવો લાગ્યો મારો વીડિયો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરજો. ધન્યવાદ.